કેમ છો ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો હજી તો આ બધો ઉઠ્યા, ખાટલા ઊભા કરે હ. 9 વાગી છે, બતાવો તમને. 7:52 થાય. હવે 7:52 આપણે ઉઠ્યા આવીએ. જો ચમની કરો ફોન બેતી જાય, ચા બા ઉકળે નહીં ને ચા ઉકળે. હજી તો આપણે હોઈ રહ્યા છીએ. બોરા બોરા ઉઠ્યા, બહુ લેટ થઈ ગયો. ગાય તૈયાર થઈ ગઈ. ખાટલા બાટલા ઊભા કરવાનું ચાલુ હ. ખાટલા બધું ઊભું કરીશ. ઉઠી ગયા આપણે તો પછી. નિકાલ ફોન પેદા ઉઠીને એવી ને એવી. આપણે નહીં ફ્રેશ થઈ ગયા હતા, ચા પીવા બેસી જઈએ. ચા લીધો હીરા, ચા પીવા બેસી જઈએ નહીં હીરા.
હમ.
બસ ફોન ને ચા.
હા.
ફોન પે જવાનું.
હા.
રોટલા બનાવ્યા નાસ્તામાં તો રોટલીઓ તો રાતની રોટલો બનાવ્યો અત્યારે. નહીં નહીં કદી એ તો નહીં બોલા, એનું કારણ કહેશું એક દિવસ ચમ નહીં બોલતી નહીં હીરા. એક દિવસ કહેશું હીરા એસા કોમેન્ટ કરશો તો કહેશું આપણે તો શું કારણ.
હમ.
હા નહીં,
હમ.
એક મસ્ત શોર્ટ વિડીયો બનાવશું કે હું નહીં શોર્ટ વિડીયો બનાવશું ને.
ઓવા. મસ્ત કારણ. હા, તમે હોભળી નાખશો.
એવું નહીં બોલતીનું કારણ એક છે.
હા. એક વાર કોમેન્ટ કરજો. કેમ નહીં બોલતી?
એક વખત કોમેન્ટ કરજો, નહીં કરવું પડશે
હમ.
ના બોલવાનું કારણ. હા, ચૂપચાપ આમ તો બોલતી
કંકુમાં.
તમે ડેલી બ્લોગ જોયા છે તો એ બોલતી જ હશે. તમે જોજો, ના જોયા તો જોજો આગળના બ્લોગ. નહીં આગળના બ્લોગ મને નથી બોલતી.
હમ. આગળના બ્લોગમાં બોલતી હતી પણ એક કારણ તેરે નહીં બોલતી.
સુન કામ કરે જાય અને કાટી કે ચેટલી બોલી જીવત. શું કરી મમ્મી તું?
ડુંગળી રોટલો ખાઉં.
ચેમ ડુંગળી રોટલો?
પેલા ચા નહીં મિલ તો.
હા, દેશી ખાવાનું. હા, પડ્યો કો
નિહાળી નહીં.
એવું પડ્યો ને. હા, ચા થી મેક
અંદર મજા.
સેમ તને જોર આવે.
એ મિલ્યા છે.
હા, Guys, આપણે તો ઘેર ખાવા હતા પણ ખાઈ લીધું. આજ તો બનાવી દઉં, સંભાળીએ બનાવ્યો એ બતાવજે, સંભાળ્યો ચો બનાવે. પેલા જ ગાઈસ ખાઈ લીધું. હા, હીરા બતાવે ને, હીરા બતાવે.
બતાવો બતાવો.
હીરા કેમેરો પકડતા, હીરા બતાવે.
આ જો સંભાર્યો, છાસ અને રોટલી. આ જો ગેરેજમાં આવી એવો બેહી રહ્યો. આ જો.
ગેરેજમાં કેવું પહેરવા તો આવું આવું જોઈએ ગેરેજમાં તો કાળો લુગડો જોઈએ ના હોય કાળો.
આ પેલી મારા માસીને જોડી આવી હતી ને, એવું કે આ કોણ આવ્યું ઘરમાં સીધું પહેરી ગયું લે.
યો તું કરી દે.
કોઈ નહીં, ટીવી જોવું.
હા, હું તો બેઠો. હા, બસ ફોન જોવાનો, બાકી બીજું કોઈ કામ જ હોતું નહીં. ના, અચ્છા, તો અને ફોનમાં ચાર્જિંગ પટે એટલે ટીવી નહીં.
હા, રાતે 1:30 વાગ્યા સુધી જાગી રહી.
એવું.
હા,
હમ. એરા જમ હજી
તારા લીધે.
ચમ?
તું મસ્તી કરતો હતો એટલે.
હા, જો આ તો ફોન બી આ તો નહીં જ બોલે. આ બ્લોગમાં કોમેન્ટ જરૂર તમારે કરવું જ પડશે. કોમેન્ટ નહીં રા, કોમેન્ટ કરવી જ પડશે ને.
હા, કરવું પડશે કોમેન્ટ.
જે કોમેન્ટ કરશે એના જવાબ આપશું નહીં.
સાચી વાત છે, જે કોમેન્ટ કરશે ને એનો જ જવાબ મળશે, એના કને નહીં મળે.
જો પેલો તો ફોન ફેદે જ હોય બે રહ્યો, ખાલી વાયકાણ ફોન જ ફેદો નહીં બધા.
હા, બધો ફોન ને ટીવી હોય તો કોમ જ દઈ.
કોમ જ નહીં.
ના.
હે
ના.
તું ગઈ ચા ગરમ કરે.
ઓછામાં તાર માટે ચા ગરમ કરે.
હા, ચા પીવી હતી આપણે તો ચા ગરમ કરે હીરાએ. હા, જો ટીવી ફોન જોઈ જાય પણ બ્લોગમાં બોલવા ના પાડીએ.
બોલવાનું નહીં, આવવાની જ ના પાડી.
હા, બસ ના પાડીએ.
હા, આજનો તાર લઈ લીધી, કાલથી નહીં લેવાની.
હા, એ
એટલે કોમેન્ટમાં જણાવજો, આ પૂછજો કે ચમ નહીં આવતી,
એવું.
તો હવે તમને જણાવશું.
હા, સ્નેહા તો ફોન જોવો. હા.
બધા ફોન જ ફેરી.